મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો, હું જાજા પ્રદ્યુમનસિંહ આજના સ્વાગત કરું છું ને ચોપાટી, તો તમે પાછળનું દ્રશ્ય જોઈ શકો કે ચોપાટી ઉપર આજે દશામાનું વ્રત પૂરું થયું છે, એટલે લોકો માતાજીની મૂર્તિને આસ્થાના હિસાબે જે દરિયામાં વિસર્જન કરવામાં આવે છે, તો બધા શ્રદ્ધાળુઓ ભાવપૂર્વક વાતે ગાતે ઢોલ નગારા હારે તમે દેખાડીશું તમને કે કઈ રીતના વિસર્જન કરે છે અને એનું મહત્ત્વ શું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. Thank you.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from alone.
આવી ગઈ કામ લાગે છે. બધાને કંકુ ગલાલ લગાડી અને સામાન્ય જ્યારે દશામાના નાદ સાથે બધા વિસર્જન માટે જઈ રહ્યા છે. બોલો દશામાની જય. તો આ તમે જોઈ શકો કે આ બધી પૂજા કરેલ છે અને કોકે તો માતાજીની મૂર્તિ અહીં જ મૂકી દીધી છે. તો હવે કોઈ આને પધરાવી દે છે. આ બધા જે કહેવાય કે પૂજા અર્ચના કરી અને અહીંથી માતાજીનું વિસર્જન જે દરિયામાં કરવામાં આવ્યું છે. હજી ઘણા ભાવિકો છે, તો આપણે જઈએ આગળ.
I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah.
Night, yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. Yeah. Night, yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes.
આપણે જોયું કે સરસ મજાનું વિસર્જન પતી ગયું, પણ જે રીતના દરિયાની હાલત બેહાલ કરી નાખી છે લોકોએ, તો કોકે કૂડા નાખ્યા, કોઈ હાર નાખ્યા, કોઈ મૂર્તિ નાખી, કોઈ નારિયેલ નાખ્યા, પણ દરિયાદેવ કંઈ રાખતા નથી અંદર, બધું બારોબાર ધકેલી દે છે. અને એટલી દરિયા કિનારે જે સુંદરતા હતી એને આખી વેર વિખેર કરી નાખી છે અને લોકોને પગમાં કહેવાય કે આવે છે અટાણના. તો તમને હું આગળના દ્રશ્ય બતાવી, બહુ દુઃખજનક આપણે કહી શકીએ કે લોકોને આસ્થાની હારે દુઃખય થાય છે. તો આ તમે જોઈ શકો, ઘણું ખરાબ પરિસ્થિતિ અટાણના. અને આખા દરિયા ઉપર તમે કહેવાય કે ફૂલ, કચરો, હવે તો કચરો જ કહેવાય, હમણાં થોડી ઉઠશે બધામાં. જે પ્લાસ્ટિક આપણે દરિયામાં સફાઈ કરતા હોય છે કિનારીએ, એની બદલે અટાણના આ જો તમે, આ માતાજીની મૂર્તિ છે.
આ આસ્થાનું કહેવાય કે દુઃખનું હરણ થાય છે એટાના. આ ધજા કોકે મૂકી દીધી માતાજીની. ત્યાં હવે કૂતરા ને શું કરશે? આ બીજી એક મૂર્તિ જોવા મળી. જો, જય માતાજી. હવે આ માતાજીને દરિયા કિનારે મૂકીને વહી ગયું છે. હવે આ કૂતરા આજુબાજુ આટા મારે છે. અને વ્યવસ્થિત કાં પધરાવી દેવી જોઈએ અથવા ઘરે નાના એવા કુંડ બનાવીને એમાં પધરાવીને ઓગળી જાય પછી એનો પાણીનો કહેવાય કે આવી સરસ જગ્યાએ નિકાલ કરવો જોઈએ. તો બહુ કહેવાય કે દશામાનું વ્રત. તો બહુ ખરાબ હાલત છે અટાણા દરિયા કિનારા ઉપર, પોરબંદર ચોપાટી ઉપર. અને આ રીતના લોકો પોતાના આસ્થાનો પર્વ બનાવતા હોય છે, પણ હું યોગ્ય નથી માનતો કે આ રીતના થવું જોઈએ. તો બધા મારા પોરબંદરવાસી અને આજુબાજુમાં રહેતા વાસીઓને એક નમ્ર અપીલ છે કે આસ્થા બરોબર છે, પણ એક તમે કાયમી માટેની માતાજીની મૂર્તિ ઘરમાં જ મંદિરમાં સ્થાપિત કરો અને એની પૂજા અર્ચના કરો. અને જે પણ વ્રત આવે તો એમની જ પૂજા કરી પાછા મંદિરમાં જ એને સ્નાન.